નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna. અમે તમને આપેલી છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગુજરાત રાજ્ય સેક્ટર 21માં જે સંચાલિત સંસ્થા છે એ દ્વારા શિક્ષક યોગ્યતા કસોટી કે ટેટ 1ની એક્ઝામ 2025ની લેવાની છે. એની અંતર્ગત અત્યારે જે ફોર્મ ભરાઈ ચૂક્યા બાદ એની પરીક્ષા જે 21 તારીખે સંભવિત હતી એના કોલ લેટર નીકળવાની આજે ઓફિશિયલ એનાઉન્સમેન્ટ થઈ ચૂક્યું છે કે પ્રાથમિક શાળાની અંદર ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક એટલે વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક યોગ્યતા કસોટી 1 2025, Teacher Eligibility Test TET 1 2025 રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા 21/12/2025ને રવિવારના રોજ બપોરે 12 કલાકથી 2 કલાક દરમિયાન યોજવામાં આવશે. અને આ કસોટી માટેની હોલ ટિકિટ 10/12/2025થી બપોરે 2 કલાકથી તારીખ 21/12/2025ના બપોરના 12 કલાક દરમિયાન ojasgujarat.gov.in પરથી ડાઉનલોડ કરવાની રહેશે, જેની તમામ સંબંધીઓએ નોંધ લેવા વિનંતી. આજે તારીખ 10/12/2025ના રોજ એ એનાઉન્સ થઈ ગયું છે. કાલે બપોરે 2 વાગ્યાથી એ સ્ટાર્ટ થઈ જશે. તો જેટલા પણ મિત્રો ટેટ 1ની પરીક્ષા આપવાના હોય એ તમામ મિત્રોએ આની હોલ ટિકિટ ડાઉનલોડ કરી લેવી. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. જ્યાં સુધી આવજો, ધન્યવાદ. મળીએ છીએ નવા જ વીડિયો સાથે. અને ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવી અપડેટ તમને મળતી રહે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. જય શક્તિ. મળીએ છીએ નવા જ વીડિયો સાથે આજે. ત્યાં સુધી આવજો, ધન્યવાદ.